જય મુરલીધર. બાબરિયા ધારના આ પહાડની નીચે ઉતરતા પક્ષીઓમાં જાત જાતનો કલશોર સાંભળવા મળ્યો. કોઈ હિંસક પ્રાણી પક્ષીઓને રંજાડી શકે એવું અહીં નજીકમાં હોઈ શકે, જેનાથી આ નાની ચકલીઓ રાડો પાડી રહી છે. બુલબુલો ઉડાઉડ કરે છે. જ્યારે ભયનો માહોલ સર્જાય ત્યારે પંખીઓ એકબીજાને મદદ કરતા હોય છે. ગીચ જાડીમાં આમ તો કશું દેખાય એવું નથી. ગુજરાતમાં પણ ચિત્તોડની ધાર જેવા પહાડો મોજૂદ છે. જો તમને બતાવું, આ નીચેથી ઉપર તરફ જતી આ ચટ્ટાન એકદમ સીધી છે કે જ્યાં સીધે સીધું ચડવું પગથિયા અને સીડી વગર લગભગ અશક્ય છે. આ ચટ્ટાન ખૂબ ઊંચી છે અને આની પહોળાઈ પણ ખૂબ વધારે છે. આ દ્રશ્યો મનને આનંદિત કરવા માટે સક્ષમ છે. જાત જાતના પક્ષીઓના કલશોર એ સાંભળવા મળે છે. આ નીચે ઉતરવાની સીડી છે. આજે હમણાં ચડીને આવ્યા. પક્ષીઓના ભયનો કલશોર હજી પણ એટલો જ આવે છે, પણ કોઈ પ્રાણી ખાસ અહીંથી તો નરી આંખે દેખાતું નથી. કદાચ નીચે હોઈ શકે કે જેના હિસાબે આ પક્ષીઓ ડરે છે અને અવાજ કરે છે.
મિત્રો, દ્રશ્યો છે રાજુલા તાલુકાનું છેવાડાનું ગામ બાબરિયા ધાર અને બાબરિયા ધાર પર જે સોમનાથ મહાદેવ બિરાજમાન છે એ પહાડીના દ્રશ્યો છે, જે ખૂબ રોમાંચ કરી દે મનને. તમને બતાવું પહાડની ઊંચાઈની એ તિરાડો કે જ્યાં બે પહાડો એકબીજાને સામાન્ય અડકીને ઊભા છે અને છતાં કોઈ હલાવી શકે એમ નથી, કારણ કે એ સ્વયંભૂ જ એટલા વજનદાર છે. પ્રકૃતિને માપવી એ માણસનું કામ નથી. પ્રકૃતિને ખરેખર માત્ર માણવી જોઈએ, જે ઈશ્વરે આપણને આપી છે. એક પગમાં થોડી તકલીફ હોવા છતાં દ્રઢ નિર્દય મંજિલ સુધી પહોંચવામાં મદદ કરે છે. અહીંથી દેખાય છે નીચે જમીન પરના દ્રશ્યો. મહાદેવર, જય ગિરનારી.